હજુ અહીંયાથી 1.5 કલાક છે. હા, અહીંયાથી આના ઉપર આવી જવાય છે, બહુ ઇઝી છે લાગે છે એવું. તમે છે ને પહેલાં આવી જાઓ, પછી અમને એસિસ્ટ કરો. કન્ડિશન એટલી કે સહેજ કોરા ઉપર દબાઈને પગ મૂકજો જોઈએ, લેફ્ટ રાઈટ સાઈડ, આ રાઈટ સાઈડ અથવા સામે. જો આમ લાગે તમને, બહુ ઇઝી છે. બસ તમારી સ્ટાઇલ એમને લેફ્ટ મુકાવો. પાણીમાં ને લીલમાં નહીં મૂકવાનો. પછી અહીંયા પણ આ ટેકરો ઊંચો લાગે છે, પણ આરામથી ચડી જવાય છે હો. એ પથ્થરનો સ્ટોન. તમે રાજેન્દ્રભાઈ ચડીને એમને હાથ પકડો. એ ડાબો હાથ કેમ આપે છે? ડાબોડી છે, જમણો આપવાનો. હવે અહીંયા તો આવી જવાય એવું છે.
જમણો પર ખેંચાઈ જાય ડાવો તો પાણી પર.
અહીંયા અહીંયા.
અહીંયાથી ભરને આ રહ્યું.
હમ? એક મિનિટ, ત્યાં જતા રહો જવાય તો. હા, ત્યાં સામે છીછરા. એ નૈનાબેન, અમને પકડજો હો.
ચાલો, આવી જાઉં ને?
હા, તમે તો આવી જાઓ, આરામથી આવી જાઓ.
ના, હું આવી જઈશ, આવી જઈશ.
એક જ શોટમાં તમે આવી જવાના. જે તો લાગે છે ડિસ્ટન્સ. પણ.